અમદાવાદમાં વધુ એક આઇકોનિક રોડ બનશે. કેશવબાગથી જજીસ બંગલો રોડને આઇકોનિક રોડ બનાવવામાં આવશે. મહાત્મા ગાંધી સહિતના મહાનુભાવોની પ્રતિકૃતિ ત્યાં મૂકવામાં આવશે. ફીશ, ઝીરાફ, હરણ સહિતના સ્કલ્પચર પણ ત્યાં રાખવામાં આવશે. તો 38 કરોડના ખર્ચે તૈયાર થશે આઇકોનિક રોડ. અમદાવાદની શોભામાં વધુ એક નવું નજરાણું પણ ઉમેરાશે. તો પ્રથમ આઇકોનિક રોડ શહેરની શોભા વધારશે. એ રોડની કામગીરી પૂર્ણ થયા બાદ શહેરમાં તૈયાર થશે અન્ય એક આઇકોનિક રોડ. કેશવબાગથી જજીસ બંગલો રોડ પણ આ જ રીતે ડેવલપ કરવામાં આવશે. તો પ્રથમ આઇકોનિક રોડ પર મહાત્મા ગાંધી, વિન્ડ પોલ, રિવરફ્રન્ટ, ખેલો ઇન્ડિયા, આ સાથે જ અલગ અલગ સ્કલ્પચર ત્યાં મૂકવામાં આવશે.
એરપોર્ટ સર્કલથી ઇન્દિરા બ્રિજ સુધીનો 1.75 કિલોમીટરનો રોડ એક આઇકોનિક રોડ તરીકે, એક સ્માર્ટ રોડ તરીકે અત્યારે પીપીપી મોડલ પર ડેવલપ કરવા માટે મહાનગરપાલિકા જઈ રહી છે. 38 કરોડના ખર્ચે આ રોડ તૈયાર કરવામાં આવ્યો છે. આઇકોનિક જે રોડ છે, આવનાર સમયમાં ત્યાં આગળ આપણે વાત કરીએ તો રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધી પ્રતિમા, વિન્ડ જે રિન્યુએબલ એનર્જી છે, વિન્ડ પોલ એના પર જોવા મળશે. તદુપરાંત ભારત સરકાર માન્ય મોદી સાહેબના નેતૃત્વમાં જે અલગ અલગ પ્રોજેક્ટ યોજનાઓ ચાલી રહી છે એની પ્રતિકૃતિઓ પણ મૂકવામાં આવશે. આવનાર સમયની અંદર મહાનગરપાલિકાની અંદર બીજા અનેક રોડોનું આયોજન થઈ રહ્યું છે. આ રોડો પણ કેશવબાગથી જજીસ બંગલા સુધીનો રોડ હોય એનું પણ આયોજન, પકવાન સુધીના રોડનું આયોજન થઈ રહ્યું છે. એ પણ આ જ રીતે આવનાર સમયગાળા દરમિયાન ડેવલપ કરવામાં આવશે.